જય ભોલેનાથ, ઓમ નમઃ શિવાય. ધર્મ ભક્તિ ચેનલમાં આપનું હાર્દિક સ્વાગત છે. પ્રદોષ વ્રત દરેક મહિનાના કૃષ્ણ પક્ષ અને શુક્લ પક્ષની ત્રયોદશી તિથિ એટલે કે તેરસના દિવસે રાખવામાં આવે છે. આ દિવસે ભગવાન શિવની પૂજા પ્રદોષ કાળમાં કરવાની વિધિ છે. જ્યારે આ વ્રત સોમવારના દિવસે આવે છે ત્યારે તેને સોમ પ્રદોષ વ્રત પણ કહેવામાં આવે છે. આ વ્રત દાંપત્ય જીવન સુખમય બનાવવા, સંતાન સુખ પ્રાપ્તિ કરવા અને પરિવારમાં સુખ સમૃદ્ધિ માટે રાખવામાં આવે છે. વ્રત ધારણ કરનારા ભક્તોએ આ દિવસે પ્રદોષ વ્રતની કથા અવશ્ય સાંભળવી કે વાંચવી જોઈએ. સૌથી પહેલાં આપણે તેરસ તિથિ એટલે કે આજે દસ ફેબ્રુઆરીના શુભ મુહૂર્તો વિશે જાણીશું. તો તેરસ તિથિ પ્રારંભ થશે નવ ફેબ્રુઆરી રવિવારે સાંજે સાત વાગીને છવ્વીસ મિનિટથી. તેરસ તિથિ સમાપ્ત થશે દસ ફેબ્રુઆરી સોમવારે સાંજે છ વાગ્યાને સત્તાવન મિનિટે. સૂર્યોદય થશે સવારે સાત વાગીને છ મિનિટ પર, જ્યારે સૂર્યાસ્ત થશે સાંજે છ વાગીને પંદર મિનિટે. આજે બ્રહ્મ મુહૂર્તનો સમય સવારે પાંચ વાગીને ઓગણત્રીસ મિનિટથી છ વાગીને સત્તર મિનિટ સુધી રહેશે. અભિજીત મુહૂર્ત બપોરે બાર વાગીને અઢાર મિનિટથી એક મિનિટ એક વાગીને ત્રણ મિનિટ સુધી રહેશે, જ્યારે રાહુકાળનો સમય સવારે સાડા સાત વાગ્યાથી નવ વાગ્યા સુધી રહેશે. આજે પુનર્વસુ નક્ષત્ર સાંજે છ વાગીને એક મિનિટ સુધી રહેશે અને ત્યારબાદ પુષ્ય નક્ષત્ર ચાલુ થઈ જશે. ત્યારબાદ પ્રીતિ યોગ સવારે દસ વાગીને સત્યાવીસ મિનિટ સુધી રહેશે, ત્યારબાદ આયુષ્માન યોગ બનશે. સાંજે પાંચ વાગીને ત્રીસ મિનિટથી સાત વાગીને દસ દસ મિનિટ વચ્ચેના સમયગાળામાં પ્રદોષ વ્રતની પૂજા કરવાનું અત્યંત લાભદાયી માનવામાં આવે છે. આજના આજની આ વિડીયોમાં સોમ પ્રદોષ વ્રતનો મહિમા, પૂજન વિધિ, પૌરાણિક કથા અને અંતમાં શિવ આરતી સાંભળશો. પ્રદોષ વ્રત ભગવાન શિવની કૃપા પ્રાપ્ત કરવા માટેનો એક અત્યંત પ્રભાવશાળી ઉપાય છે. જ્યારે આ વ્રત સોમવારે આવે છે ત્યારે તેને સોમ પ્રદોષ વ્રત તરીકે પણ ઓળખવામાં આવે છે. આજની કથામાં આપણે જાણીશું કે કઈ રીતે એક વિધવા બ્રાહ્મણીના પ્રદોષ વ્રતના પ્રભાવથી એક રાજકુમારનું ભાગ્ય બદલાઈ ગયું અને ભગવાન શિવની કૃપાથી તેને ખોવાયેલું રાજ્ય પુનઃ પ્રાપ્ત છે. સાથે સાથે આપણે એ પણ જાણીશું કે સોમ પ્રદોષ વ્રત રાખવાથી કયા કયા પુણ્યફળ પ્રાપ્ત થાય છે. કૃપા કરીને કથા સાંભળતી વખતે શ્રદ્ધા અને વિશ્વાસ સાથે તમારા હાથમાં સફેદ પુષ્પ અને અક્ષત રાખો. કથા પૂર્ણ થાય પછી તેને ભગવાન શિવના ચરણોમાં અર્પણ કરો. હવે સાંભળીએ સોમ પ્રદોષ વ્રતની પાવન કથા. એક નગરમાં એક ગરીબ વિધવા બ્રાહ્મણી રહેતી હતી. તેના પતિ સ્વર્ગવાસ થઈ ગયા હતા અને તેનો એકમાત્ર આધાર તેનો પુત્ર જ હતો. તે દરરોજ ભિક્ષા માંગવા માટે જતી અને ભિક્ષામાં મળેલા અનાજથી પોતાનું અને પુત્રનું જીવન ગુજારતી હતી.
એક દિવસ જ્યારે તે ભિક્ષા લઈને ઘરે પરત ફરી ત્યારે તેને રસ્તામાં એક ઘાયલ બાળક મળ્યું. તેને જોઈને બ્રાહ્મણીને દયા આવી અને તે બાળકને પોતાના ઘરે લઈ ગઈ. આ બાળક વિદર્ભ દેશનો રાજકુમાર હતો. શત્રુ સેનાએ તેના રાજ્ય પર આક્રમણ કરીને તેના પિતાને કેદ કરી દીધા હતા અને રાજ્ય પર કબજો કરી લીધો હતો. તેથી રાજકુમાર દેશમાં ભટકતો હતો. હવે તે રાજકુમાર બ્રાહ્મણી અને તેના પુત્ર સાથે રહેવા લાગ્યો. બ્રાહ્મણીએ તેને પોતાના પુત્રની જેમ જ ઉછેર્યો. કેટલાક સમય પછી જ્યારે બ્રાહ્મણી પોતાના પુત્ર અને રાજકુમાર સાથે ભિક્ષા માંગવા નીકળી ત્યારે અંશુમતી નામની એક ગંધર્વ કન્યાએ રાજકુમારને જોયો અને તેના રૂપથી મોહિત થઈ ગઈ. આગળના દિવસે તે પોતાના માતા પિતાને રાજકુમારને સાથે મુલાકાત કરાવવા માટે લઈને આવી. ભગવાન શિવની કૃપાથી અંશુમતીના માતા પિતાને સ્વપ્નમાં આદેશ મળ્યો કે રાજકુમાર અને અંશુમતીનો વિવાહ કરી દેજો. તેથી તેમણે તેમ જ કર્યું. બ્રાહ્મણી ભગવાન શિવની પરમ ભક્ત હતી અને નિયમપૂર્વક પ્રદોષ વ્રત રાખતી હતી. આ વ્રતના પ્રભાવથી રાજકુમારને ગંધર્વ રાજની સેનાની મદદ મળી અને જેનાથી તેણે વિદર્ભ દેશ પર શત્રુઓને પરાજિત કરીને પોતાનું રાજ્ય પુનઃ પ્રાપ્ત કર્યું. હવે તે સુખ સમૃદ્ધિથી જીવન જીવવા લાગ્યા અને રાજકુમારે બ્રાહ્મણીના પુત્રને પોતાનો મંત્રી બનાવી દીધો. બ્રાહ્મણીના પ્રદોષ વ્રતના પુણ્ય ફળથી ભગવાન શિવની કૃપાથી તેમના સૌના પર થઈ અને તેઓ સુખ સમૃદ્ધિથી જીવન જીવવા લાગ્યા. સોમ પ્રદોષ વ્રતનું મહત્વ તો આ વ્રતથી પૂર્વજન્મના પાપો અને જીવનમાં આ જીવનમાં થયેલા નાની મોટી ભૂલચૂકો અથવા તો તમામ પાપો દૂર થાય છે. જો કુંડળીમાં ચંદ્રદોષ હોય તો અથવા તો માનસિક ચિંતાથી પરેશાન હો તો આ વ્રત લાભદાયી છે. વૈવાહિક જીવનમાં સુખમય બને તે માટે દાંપત્ય જીવનમાં સ્નેહ અને સમજૂતી વધે છે. નિઃસંતાન દંપતી માટે આ વ્રત ખૂબ જ શુભ ફળદાયી છે. તેમને સંતાનની પ્રાપ્તિ થાય છે. ધન અને સમૃદ્ધિ માટે વેપારીઓ માટે લાભદાયી, ઘરમાં સૌભાગ્ય અને સુખ સમૃદ્ધિ વધે છે. તમામ શારીરિક રોગો દૂર થાય છે અને આયુષ્ય વધે છે. આ વ્રત કરવાથી અકાળ મૃત્યુ અને અનિષ્ટમાંથી બચાવે છે. ચાલો હવે ભગવાન શિવ ભોલેનાથ દેવાધિદેવ મહાદેવજીની આરતી કરીએ. ઓમ જય શિવ ઓમકારા, સ્વામી જય શિવ ઓમકારા, બ્રહ્મા વિષ્ણુ સદા શિવ, બ્રહ્મા વિષ્ણુ સદા શિવ અર્ધાંગી ધારા. ઓમ જય શિવ ઓમકારા, એકાનન ચતુરાનન પંચાનન રાજે, હંસાસન ગરુડાસન, હંસાસન ગરુડાસન વૃષવાહન સાજે. ઓમ જય શિવ ઓમકારા. દો ભુજ ચાર ચતુર્ભુજ દસ ભુજ અતિ સોહે, ત્રિગુણ રૂપ નિરખતા, ત્રિગુણ રૂપ નિરખતા ત્રિભુવન જન મોહે. ઓમ જય શિવ ઓમકારા. અક્ષમાલા વનમાલા મુંડમાલા ધારી, ચંદન મૃગ મદ સોહે, ચંદન મૃગ મદ સોહે ભાલે શશિધારી. ઓમ જય શિવ ઓમકારા. શ્વેતાંબર પીતાંબર બાઘાંબર અંગે, સનકાદિક ગરુણાદિક, સનકાદિક ગરુણાદિક ભૂતાદિક સંગે. ઓમ જય શિવ ઓમકારા. કર કે મધ્ય કમંડલ ચક્ર ત્રિશૂલધારી, સુખકારી દુઃખહારી, સુખકારી દુઃખહારી જગપાલનકારી. ઓમ જય શિવ ઓમકારા. બ્રહ્મા વિષ્ણુ સદા શિવ જાનત વિવેકા, પ્રણવાક્ષર મેં શોભિત, પ્રણવાક્ષર મેં શોભિત યે તીનો એકા. ઓમ જય શિવ ઓમકારા. ત્રિગુણ સ્વામીજી કી આરતી જો કોઈ નર ગાવે, કહત શિવાનન સ્વામી ઓર કહત શિવાનન સ્વામી સુખ સંપત્તિ પાવે. ઓમ જય શિવ ઓમકારા. ઓમ જય શિવ ઓમકારા.
પ્રભુ હર શિવ ઓમકારા, બ્રહ્મા વિષ્ણુ સદા શિવ, સદા શિવ વિષ્ણુ બ્રહ્માજી અર્ધાંગી ધારા. ઓમ જય શિવ ઓમકારા. નમઃ પાર્વતીપતિ હર હર મહાદેવ. કપૂર ગૌરમ કરુણાવતારમ સંસાર સારમ ભુજગેન્દ્રહારમ સદા વસંતમ હૃદયારવિંદે દેવાધિદેવ નમો નમસ્તુતે, દેવાધિદેવ નમો નમસ્તુતે, દેવાધિદેવ નમો નમસ્તુતે. ચેનલને સબસ્ક્રાઇબ ના કરી હોય તો બેલ આઇકનને જરૂર દબાવી દેજો, જેથી કરીને આપણને આવનારી તમામ આવી જ ઇન્ફોર્મેટિવ વિડીયોઝની નોટિફિકેશન તરત જ મળી રહે. ધન્યવાદ.